હવે તો આપણે આયુષભાઈ બ્લોગ બનાવે. હવે તો આને ઉડાડવાનું છે.
ઓ હે આખો ઝૂમ.
ક્યાં જોઈ? હાલો તો hey guys, good morning, I back to my new channel. તો તમારા બધાને એક મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો તમે વિચારતા હશો કે સિદ્ધાર્થભાઈએ કબૂતર કેમ લીધું? તો બીજું કાંઈ નહીં, આજે એને ઉપર ઘા કરવાનું છે. પહેલાં આપણે બધા કબૂતર ખોલી નાખવું, પછી એને કરશું ઘા. હાલો, હમણાં કબૂતર બહાર આવતા રહે. જો ધીમે ધીમે કરીને હવે આવશે. બીજા કેમ ન આવ્યા? હાલ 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 હાલ, આવ્યું. હાલ હાલ હાલ. તો ભાઈ કરી નાખ્યું. હાલો તો પહેલાં તમને લોફ્ટનો સીન બતાવી દઉં. ઓહો, બચ્ચાને શું થયું? ઓલા જો કેવડું મોટું થઈ ગયું. જો કેવડું મોટું બચ્ચું થઈ ગયું, ફૂલ મોટું થઈ ગયું છે. હાલો તો બાકી કાંઈ નહીં, આપણે આ બચ્ચાને કરવાનું છે ઘા. હવે તો આપણે આયુષભાઈ વીડિયો બનાવશે, એનો ફોન આવ્યો છે. અમે બે કબૂતર ત્યાં ચડી ગયા ઉપર.
નથી ઉપાડતા.
સમજો એ ડાયરેક્ટ ત્યાં કયા ચડ્યા. હા રહ્યા. હાલો તો ફાઇનલી ગાઈસ, તમારે હવે કબૂતર પકડી લીધું. આ બચ્ચું છે એ ઘૂઘરી પહેરાવેલું. હવે તો આપણે આયુષભાઈ બ્લોગ બનાવે. હવે તો આને ઉડાડવાનું છે.
ઓ હે આખો ઝૂમ.
ક્યાં જોઈ?
હા.
ઉડ્યા જો બધા.
જો બધા કબૂતર છેડા, એકને ઉડાડ્યું તાત. હલે હાલ હાલ હાલ, એ હેઠે બી જાવ કરી. હાલે બ્લોગ બનાવે તો આ બધા કબૂતર દેખાડીએ. હું ઉતારું. આવ્યું થોડીક વાર મારી બાજુ લે. એ થોડીક વાર. હાલે હાલ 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 હાલ. હાલો તો આપણા કબૂતર ઉડે છે. તમે જોઈ શકો, આવ્યું બતાવો તો. આ રહ્યા બધા આપણા કબૂતર. હાલ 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 હાલ.
હેઠો બે તો.
હું આખે આખું
જો ઓલું ઉતરે એ
ભલે ઉતરતા.
કલર વાળું ઉતરવા ગયું. હવે જેનીલ ભાલી ઉડાડશે. જો જેનીલ ભાઈ.
જરીક બેહી જા, હેઠે બેહી જા થોડીક વાર. હાલે હાલ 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 હાલ.
આયુષભાઈ, હલકા કબૂતર દેખાતું.
હા, દીદુભાઈ હમણાં અમને મીઠો માવો ખવડાવ્યો દીદુભાઈ.
હાલ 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 હલે હાલ.
એ પણ મેટર નો વયા જાય.
હાલ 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 હાલ.
ક્યાં ગયા? ઘડીક દેખાય, ઘડીક નથી દેખાતા. જો આમ વયા ગયા ઓલી કોર.
હાલ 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 હાલ.
આ વાત ખરી.
આયુષભાઈ, હેઠે બીજા, હેઠે.
હાથ લેતો.
ના, બસ ના બીજા પેટ ઉપર. અલે હાલ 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 હાલ.
લે. ક્યાં ગયા? નથી ઉતરતા.
ખાલી એક આ બધું ખાલી આમ તો ઓલાના ઘરે જ ન ઉતરવા પડે, બીજે ભલે ગમતા ગમે ના બીજે એ પકડી લે. હવે દેખાશે બીજા. એ ન્યા દીકરા. હાલ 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 હાલ.
બધા અહીંયા ઉતરી ગયા. જો એક ઉતર્યું ને એટલે.
એક ઉતર્યું ને એની વાંહે બધા ઉતર્યા. તો હવે તો ભલે બેઠા એને અહીંયા, હવે ભલે બેઠા. તો હવે આપણે આલા ડબલું બંધ કરતું આવ્યું, ઢાંકણું વાય. હવે તો એક કબૂતર વાંહે બધા કબૂતર ઉતરી ગયા.
મોટું થઈ ગયું.
બચ્ચાની તમે જો ગ્રોથ બહુ જ જલ્દી થાય છે. તો બાકી કાંઈ નહીં, હવે આપણા કબૂતર આવે એટલે તમને દેખાડું. હાલો, તો હવે આપણા કબૂતર આવે એટલે તમને બધાને બતાવું. આ જો આપણા આયુષભાઈ લાવ્યા છે આવો દોરો કબૂતરને બાંધવા હતું બ્લેક. એ આપણે બધા કબૂતરને હમણાં ઉતરે, ઘરમાં વ્યા જાય એટલે બાંધી દેવું.
એક એક કરીને કાઢીને બાંધી દે.
હા, એ બ્લેક દોરો, કેમ કે મેં એને આયુષભાઈને કીધું હતું બ્લેક દોરો બાંધવાનો છે, કેમ કે નજર ન લાગે.
કાબડાને જોડીને પકડ્યો.
જો આપણે બધા કબૂતર ન્યા જ રખડે. એકને ઉડાડ્યું ને એની વાંહે બધા છેડા. અલે હાલ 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 હાલ. જો આપણે સામે પાડીએ બધા કબૂતર એક એક કરીને વી આવ્યા છે. ઈ તો મેન છે ભાઈ મારી. જો આવી. અલે હાલ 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 હાલ. જો ઓલી કલર વાળી તો ઉડે છે, બીજા નથી ઉડતા. એ પાછી ને ઉતરી ગઈ. જો બધા કબૂતર ન્યા જ બેઠા છે લાઈનમાં. એ હેઠે બે, હેઠે બે, હેઠે બે. એ કી બાજુ ગયા? હાલ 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 હાલ.
એ ઓલું લ્યો મમરા ભણા ને કાંઈક ખાવાનું પડ્યું.
જો હવે આ સામેની ધાબા ઉપર બેસી ગયા છે બધા કબૂતર.
અહીંયા કાંઈક ખાવાનું પડ્યું છે એટલે જ ગયા છે.
તાર બેન ને મોકલ, તાર બેન ને મોકલ, ઈ જાય જા.
જો કલર વાળી માંડી હજી ઉડે છે, ઈ ના ઉતરી ગયા.
એ તાર બેન ને મોકલ મને.
આ દિવસ તું જાને એક ઈ એલા. અને જો મયુરભાઈ તો નથી ઘરે, એ બગીચે ગયા છે, એટલા માટે જો એના ભાઈ નિકુલભાઈ છે, નિકુલભાઈ ને દીપકભાઈ બધા છે. અને આપણા કબૂતર આમરિયા અને એ ઓલી બાજુ જો કબૂતર ઉડાડે છે એના કબૂતર. મેં કીધું, મેં એને એવું કીધું, આ નિકુલભાઈ હાલ આપણે આ કબૂતર બાજી કરવી, તમને તું તારા કબૂતર ઉડાડું, મારા ઉડાડું. જો એક એક કરીને આવે છે. હાલ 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 હાલે હાલ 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 હાલ
આ નથી ખાતા ને એટલું ઢોરે છે. આ સિદ્ધાર્થ, આ સિદ્ધાર્થ.
હાલ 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 હાલ. જો ચાર કબૂતર આવી ગયા અને બીજા ચાર સામે બેઠા, બે જોડી ત્યાં બેઠી છે. જો આપણા કબૂતર આવી ગયા. તો અત્યારે ત્રણ ત્રણ કબૂતર બાદ ધાબા ઉપર ચડી ગયા છે. એક છે એક એક હું આ ધાબા ઉપર, પછી બીજા નિકુલભાઈ અને ઓલો જેનિલ. કાંઈ નહીં, આ તમ તારા કબૂતર બાજી કરી જ નાખવી છે ફાઇનલ. તમે બધા તમારા કબૂતર ઉડાડો, પછી હું મારા બધા એટલે બધા કબૂતર ઉડાડું. હાલો આપણે કબૂતર બાજી કરવી હોય ને કે હું તે અહીંયા થોડા કઈ કઈ મારા કબૂતર ખાલી થોડા શોખના રેખા છે. આપણા કબૂતર ઉડે એવું કઈ થોડું ન ઉડે. સમજો બીજું કઈ ના, આપણા ચાર કબૂતર. મેં એને ચેલેન્જ જ માર્યો હતો જેનિલને. મેં કીધું પકડાય ને ત્યાંથી તો પકડ લઈ દે તમ તારે. એ કે હા કાંઈ, મેં કીધું કાંઈ જ વાંધો નહીં, એમાં પકડાય તો પકડી જ લેવાના. મેં એને ઓપન ચેલેન્જ જ મારીને દીધો. બાકી બધા આ રહ્યા આપણા કબૂતર. જો આપણા બે કબૂતર ઉતર્યા અત્યારે અને એક જૂની જોડી ના બેઠી. અરે મારી, અરે એની તો મારે કાંઈ ઉપાધિ જ નથી. ઈ જોડી તો ઈ જોડી છે કામ છે ખોલા પર મૂકે ને આઈટીઆઈ ભાઈ નાથી અને ત્યાંથી ઉડીને આવે આવે ને આવે તે એક દી થાય, એક કલાકે થાય અને બે દી થાય, એટલો તો એને એની ઉપર મારે ભરોસો જ છે એ કબૂતર ઉપર, એ જોડી ઉપર. કેમ કે મારે એના કેટલા 4 મહિના થઈ ગયા, એટલે મને ફૂલ એની ઉપર ભરોસો છે. એ જોડીનો કાંઈ વાંધો નહીં, તો હમણાં ઉડીને આવતી રહે, તમને દેખાડી. બાકી બધા હારી આપણા મહારાજ. હાલ હાલ હાલ. જો પાછા આપણા 5 કબૂતર ચડી ગયા, ઓલા ઉડાડે ને જો એના બે ઉડે આમ અને 5 આ મારા ઉડે. ઉતરી જાય તો સારું ધાબા ઉપર, ઓલા ધાબા ઉપર ઉતરશે તે ઉતારી જ લે. અલે હાલ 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 હાલ. બે આમ બેઠા, એક અંદર છે, એકની વાંહે બધા ચડે છે. બોલો.
મારી જો આપણા બધા કબૂતર ઉડે છે. હાલ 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 હાલ. હજી આપણા કબૂતર ઉડે જ છે. જોઈ શકો છો તમે, આપણા બધા કબૂતર ઉડે. આયુષ, નિરાયતે લઈ જાઓ, નિરાયતે, ઈંડુ ન ફૂટે મારો ભાઈ.
હું ઈંડું ફૂટે? બટકું કેવું ભરી લીધું સમજો.
તો હેઠે તો પણ બે એ તો બટકા ભરે જ ને, એનું ઈંડું હોય તો.
દીધું કાઢ તો.
અલે હાલ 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 હાલ.
નહીં બટકું ભરે.
ઓલી એક જોડી નથી આવતી. આ જો ઓલાના કબૂતર ઉડે બે અને મારા પાંચ આમ ઉડે. એના ઉતાર લે ને આપણા કબૂતર બધા. હાલે હાલ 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 હાલ
એ ઓલું
હાલ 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 હાલ.
પણ ધક્કો તો માર.
આયુષ મારો ભાઈ, રાડું પાડમાં બ્લોક ચાલુ છે.
मैं क्या कर रहा यार, मेरा तूने मेरे को इधर
ધીમે ધીમે કરું.
અલે હાલ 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 હાલ. અલે હાલ હાલ હાલ. એ બહુ આગા વ્યા ગયા કબૂતર. હાલ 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 હાલ.
તમારી માદી તમને નો
હાલે હાલ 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 હાલ. જો આપણી બ્લેક માદીને બહાર કાઢી એટલે આ બધા કબૂતર ઉતર્યા. હાલ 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 હાલ
તરીસા થઈ ગયા.
હાલ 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 હાલ. જો આ બચ્ચું એમણે ઉતરવાની તૈયારી છે, ઉતરી ગયો. નો ઉતરે હો ગાય, નો ઉતરે. મારો ભરોસો હવે કામયાબી લાવે છે મારા કબૂતર. કેટલું ઈડા તમે જોયું ને, પણ એક કબૂતર ન્યા નો ઉતર્યું.
આમ કા થઈ ગયું?
કયું?
ઓલું.
જાને તારી ચક્કરમાં 112 ને ફોન લાગી ગયો તો તો મને કે હાલો. મેં કીધું કોણ બોલી? તો તમે ફોન કા કર્યો?
હાલો પાણી ભરી દેવી. અને ઓલા બે કબૂતર તો હજી નથી આવ્યા. જો બેઠા. હવે આ બચ્ચામાં જઈને બેસી જાય. હવે આપણે અહીંયા કબૂતર ફાઇનલી જાય છે. આપણા કબૂતર તો ઉતારી ઉતારી લીધા મેં. હવે તો આપણે એક રીલ બનાવવાની છે. એ તમારે બધી બધી મારી રીલો જોવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં આવી જાય. મેં મારી યુટ્યુબ ચેનલને એની હેઠે ડિસ્ક્રિપ્શનમાં મેં એક લિંક આપેલી છે ફેસબુક આઈડીની અને ઇન્સ્ટા આઈડીની. તો અને એને આ જઈને જોઈ લેજો, કાલ આવી જાય તમારા ભાઈની રીલ. હા, તો બાકી તો કાંઈ નહીં. હવે આપણે આયુષભાઈ જો હવે મારી રીલ બનાવશે, પછી એને એડિટ કરવી જોઈએ, એવું બધું કરશું. પછી હું મારા ઇન્સ્ટાગ્રામની આઈડીમાં કબૂતરના બધાના મોકલું જ છું. તો હાલો, એમાં જોતા આવજો. હાલો, પહેલાં હવે આપણે રીલ બનાવી લેવી. હાલો, તો ફાઇનલી ગાઈસ, આપણા અત્યારે મેં રીલ ન ઉતારી, કેમ કે હજી તડકો ફૂલ છે. હમણાં થોડોક સૂરજ હેઠે ગયો જાય પછી રીલ ઉતારશું. કેમેરો બહુ ખરાબ થઈ ગયો. તો આપણા ઓલા કબૂતર બેઠા હતા એ વી આવ્યા છે. બધા કબૂતર આપણા ધાબામાંથી છે અને એક કબૂતર અહીંયા રહ્યું, જોઈ શકો છો તમે, જોઈ શકો છો, બચ્ચા ઉપર છે. હાલો, તો ફાઇનલી ગાઈસ, અત્યારે અમે બધા કબૂતર બંધ કરી દીધા. જોઈ શકો છો, આખું ધાબુ સાફ થઈ ગયું અને બધા કબૂતર છે અંદર. આગળ જ દિવસ તમે જોઈ શકો છો, બધા કબૂતર અંદર. અને હા, મેન આયુષભાઈ એક બહુ કામ કર્યું સારું, કેમ કે આવા બધા દોરા છે એ મેં કબૂતરના પગમાં બાંધી દીધા, કેમ કે કબૂતરને નજર ન લાગે. બધાના પગમાં જો દોરા હશે જ તે. આ બધાના પગમાં દોરા બાંધી દીધા. આના જો આને બ્લેક દોરો દેખાતો હોય તો બધાના પગમાં બ્લેક બ્લેક દોરા બાંધી દીધા બધા. હાલો, તો હવે કાંઈ નહીં બીજું, હવે આપણે લોફ્ટ બંધ કરી દેવી થોડીક વારમાં. હાલો, તો ફાઇનલી ગાઈસ, તમારા ભાઈ હવે લોફ્ટ બંધ કરી દીધું. હવે આ તાળું બાળું મારી દેવી.
આને તોડ દે, ખીસું તોડ દે.
હાલો, તો તાળું બાળું મારી દેવી.
આપણે જેમ જવાનું.
હા.
એ બે લઈ લીધા તો, હે ગુંડિયા બે લઈ લીધા તો. એ ઓલા
ઘડીક ઊભો તો રે ભાઈ, લોક પેલા બ્લોક બંધ કરી દઉં.
પાણી પીવાના બે.
બે ને ક્યાં નાખવા ભાઈ? હાલો, તો ફાઇનલી ગાઈસ, આપણો લોફ્ટ બંધ થઈ ગયો છે.
એકમાં આપણે પાણી પીવાનું, આપણે પાણી પીવાનું મોટું.
ફાઇનલી ગાઈસ, આપણો લોફ્ટ બંધ થઈ ગયો છે. હવે તો તમારો ભાઈ હવે જાય છે હેઠે. જો ઉગડાની હાલત જો, જો સૂરજ ડૂબી ગયો છે. હાલો, તો હવે આપણે જાવ. તો ફાઇનલી ગાઈસ, આ બ્લોગ અહીં લગીને હતો. હવે આપણે કાલના બ્લોગમાં મળીએ. તો આજના બ્લોગમાં તમે જોયું છે કે મારા બધા કબૂતર વીડા હતા, પણ ભોલાના કબૂતર એને ભેગા ન થયા. તો બાકી તો કાંઈ નહીં, આ બ્લોગ અહીં લગીને છે. હવે આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી. તો બાય.